લોકસભાની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે ગુજરાતથી. ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન થઈ શકે છે. છવ્વીસ પૈકી ત્રણ બેઠક પર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન થાય તેવી ચર્ચા થઈ રહી છે. ગઈકાલે દિલ્હીમાં મળેલી કોંગ્રેસની સ્ક્રીનિંગ કમિટીની બેઠકમાં આ મુદ્દે ચર્ચા થઈ. આમ આદમી પાર્ટીએ ગુજરાતની ભાવનગર, ભરૂચ અને દાહોદ બેઠકની માંગ કર્યાની ચર્ચા થઈ રહી છે. તો કોંગ્રેસ આમ આદમી પાર્ટીને સુરત, બારડોલી, ભરૂચ બેઠક આપવા માટે તૈયાર છે. જો કે એક વાત સ્પષ્ટ છે કે ગઠબંધન અંગે કોંગ્રેસનું કેન્દ્રીય નેતૃત્વ અંતિમ નિર્ણય લેશે. જ્યારે ભરૂચ બેઠક પરથી અરવિંદ કેજરીવાલ પહેલેથી જ ચૈતર વસાવાના નામની જાહેરાત કરી ચૂક્યા છે. આ વિશે વધુ જાણકારી મેળવીશું. અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે લાઈવ જોડાયા છે. હિરેન, જે બેઠક થઈ અને આ બેઠકમાં લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન થઈ શકે છે, શું વધુ જાણકારી?
જો ગઈકાલે દિલ્હીમાં ગુજરાતના અગ્રણી નેતાઓની કેન્દ્રીય નેતૃત્વ સાથે બેઠક હતી અને ત્યારબાદ સ્ક્રીનિંગ કમિટીની પણ બેઠક હતી. સ્ક્રીનિંગ કમિટીની અંદર જે ખાનગી એજન્સીએ સર્વે કર્યો છે એમાંથી બહાર આવેલા નામ અને કોંગ્રેસના જિલ્લાના આગેવાનોએ સૂચવેલા નામ એના ઉપર ચર્ચા કરવામાં આવી હતી. પરંતુ સૌથી મહત્વપૂર્ણ બાબત આમ આદમી પાર્ટી સાથે ગુજરાતમાં ગઠબંધન કરવાને લઈ અને ચર્ચા કરવામાં આવી હતી. ત્રણ બેઠકો ઉપર ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ગઠબંધન કરે તેવી પૂરેપૂરી શક્યતા સામે આવી રહી છે. જોકે જે બેઠકોની માંગણી આપ દ્વારા કરવામાં આવી છે અને કોંગ્રેસ જે બેઠકો આપવા તૈયાર છે તેમાં ભરૂચની એકમાત્ર બેઠક એ કોમન બેઠક છે. બાકીની બેઠકોમાં હજી બંને પક્ષો વચ્ચે વાર્તાલાપ ચાલી રહ્યો છે. જોકે આ અંગે અંતિમ નિર્ણય કોંગ્રેસનું હાઈકમાન્ડ લેશે. મહત્વપૂર્ણ બાબત કે ભરૂચ લોકસભા બેઠક છે ત્યાં અરવિંદ કેજરીવાલ કે જે આપના સુપ્રીમો છે તે પહેલેથી થોડા દિવસ પહેલા ગુજરાતના પ્રવાસે આવ્યા હતા, ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવાને ઉમેદવાર તરીકે જાહેર કરી ચૂક્યા છે અને આ દલીલ આમ આદમી પાર્ટી દ્વારા કોંગ્રેસ તરફ કરવામાં આવી કે જે અમારા જે મુખ્યમંત્રી છે તેમણે આ જાહેરાત કરી દીધી છે, તો આ લાગણીને માન આપી અને ભરૂચ બેઠક આમ આદમી પાર્ટીને ગઠબંધનના ભાગરૂપે આપવામાં આવે. એક તબક્કે કોંગ્રેસ પણ તૈયાર થઈ ચૂકી છે, પરંતુ સૌથી મહત્વપૂર્ણ બાબત ત્યાં આવીને અટકીને ઊભી છે કે સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્રી એમણે ત્યાંથી ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરી છે. આ અંગે હજુ કોંગ્રેસ વિચારી રહી છે. બાકીની જે બે બેઠક છે એમાં વાત કરીએ તો દાહોદ બેઠક આમ આદમી પાર્ટીએ માગી છે અને ભાવનગર બેઠક આમ આદમી પાર્ટીએ માગી છે લોકસભાની ચૂંટણી માટે. તો તેની સામે સુરત અને બારડોલી આ બંને બેઠક કોંગ્રેસ આપવા માટે તૈયાર થઈ છે, તૈયારી દર્શાવી છે. બાકીની જે વાત છે એના માટે થઈ અને છવ્વીસ બેઠકમાંથી બાર બેઠક ઉપર બે બે નામની પેનલ કોંગ્રેસે તૈયાર કરી છે અને બાકીની જે ચૌદ બેઠક છે એના ઉપર ત્રણ ત્રણ નામની પેનલ તૈયાર કરીને રાખવામાં આવી છે કે જો આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન ના થાય અને છવ્વીસે છવ્વીસ બેઠક લડવાની આવે તો એ માટેની પેનલો પણ તૈયાર રાખવામાં આવી છે. પરંતુ જે માહિતી મળી રહી છે કોંગ્રેસના અગ્રણીય નેતાઓ પાસેથી, એ માહિતી મુજબ કોંગ્રેસ આમ આદમી પાર્ટી સાથે ત્રણ બેઠક ઉપર ગઠબંધન કરી શકે છે. જોકે આમ આદમી પાર્ટીએ કુલ પાંચ બેઠકની માંગણી કરી હતી અને જે લાઇઝનિંગ થયું એ લાઇઝનિંગની અંદર ત્રણ બેઠક ઉપર બંને પક્ષેથી ગઠબંધન કરવાની તૈયારી દર્શાવવામાં આવી છે. અને હાલ જે ત્રણ બેઠકોની ચર્ચા ચાલે છે એમાં ભરૂચ એકમાત્ર બેઠક એવી છે કે બંને પક્ષ તરફથી સહમતિ દર્શાવવામાં આવી છે. હવે સુરત અને બારડોલી જે કોંગ્રેસ તરફથી ઓફર કરવામાં આવી છે, ભાવનગર અને દાહોદ જે આમ આદમી પાર્ટી તરફથી માંગણી કરવામાં આવી છે, એમાં કોણ કેટલું ઝૂકે છે એના ઉપર સમગ્ર ગઠબંધનનો દારોમદાર રહેલો છે. જી જુહી.
જી, આભાર હિરેન, આપ જોડાઈને વિગતો આપી તે માટે.